શ્રી સુરત બારપરા 84 માહ્યાવંશી સમાજના નેજા હેઠળ આગામી દિવસોમાં મહાનગરપાલિકાની ચૂંટણીમાં બંધારણની જોગવાઈ મુજબ શિડ્યુલ કાસ્ટ સાથે અન્યાય નહીં કરવા અંગે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
આગામી દિવસોમાં gujarat રાજ્યના તમામ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાશે, પરંતુ દરેક ચૂંટણીઓમાં શિડ્યુલ કાસ્ટ સાથે અન્યાય થતો હોવાના આક્ષેપ સાંભળતા હોય છે. ત્યારે શ્રી સુરત બારપરા 84 માહ્યાવંશી સમાજના નેજા હેઠળ આગામી દિવસોમાં મહાનગરપાલિકાની ચૂંટણીમાં બંધારણની જોગવાઈ કલમ 243 મુજબ શિડ્યુલ કાસ્ટ સાથે અન્યાય નહીં કરવા surat કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
હું કાંતિભાઈ રાંદેરિયા, સુરત બારપરા માહ્યાવંશી સમાજના પ્રમુખ તરીકે તેમજ દક્ષિણ gujarat દલિત સમાજના આગેવાનોની સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. ચૂંટણી જે surat મહાનગરપાલિકાની આવતા વર્ષે જે ઇલેક્શન થવાનું છે, તેમજ સમગ્ર gujaratની અંદર મહાનગરપાલિકાઓનું જે ઇલેક્શન થવાનું છે, તેની અંદર બંધારણની જોગવાઈ 1950ની અંદર બંધારણની અંદર એના અનુચ્છેદ 243માં સ્પષ્ટ જોગવાઈ છે કે જો 100 સીટ હોય તો તેની અંદર 7 સીટ આપવાની હોય અને 100 સીટ હોય તેમાં શિડ્યુલ કાસ્ટ શિડ્યુલ ટ્રાઇબને 14 સીટ આપવાની હોય. તો આની અંદર જે સીટ ઓછી થાય છે તેમાં અમને જે અન્યાય થાય છે બંધારણની જોગવાઈ હેઠળ, એ અન્યાય ન થાય અને બંધારણની જોગવાઈ હેઠળ આ જળવાઈ રહે એ હેતુથી આ રજૂઆત કરવા માટે આવેલા છે.